આજવા રોડ પર પાણીનો કકડાટ આજવા રોડ દત્તનગર ખાતે નાગરિકો પાણીની સમસ્યાથી ત્રાહીમા છેલ્લા દસ દિવસથી પાણીને લઈ નાગરિકો છે હેરાન પરેશાન પાણીની સમસ્યાથી ત્રસ્ત મહિલાઓએ માટલા ફોડી નોંધાવ્યો વિરોધ પાણીને ગીતો વોટ નહીં ને ક્યાં સૂત્રોચ્ચાર સ્થાનિક નગર સેવકો પણ જવાબદાર જવાબ નહીં આપતા હોવાના નાગરિકોના આક્ષેપ કાઉન્સિલરોને

સોનાના બાળકોને સ્કૂલ જવાનું કઈ રીતે મોકલવાના જે નોકરી ધંધે જતા એ સાંજે આવે તેમને નાહવું ધોવું કઈ રીતે પાણી કઈ થી લાવવાનું એકબીજાના ઘરેથી પાણી ભરવા જાય તે એ લોકોને પાણીની જરૂર ના હોય પાણી કામ ચાલે મોટ લાઈન માં કચરો આવે મોટો માં કચરો ભરાઈ જાય તો અમારે ખોલવાની પાછી હમી કરાવવાની તો લાઈટ બિલ કેટલું આવે પાણી મોટો હમી કરાવવાની અમારે પાછો કચરો ભરાઈ જાય તો ટાઈમ અમારો એમ જ જાય પાણી આવે ને ખોલવાની પછી પાણી અમાર તો આવતું જ નહીં મોટો લાઈન માં કચરો આવે છે

અને કે આઈસુ આઈસુ ખાલી અરજી લખે છે અને મૂકી દે અરજી દબાઈ દે છે અને વોટિંગ માટે બધા અમને પટાવા આવે છે અને કાર્યકર્તા ભી નહીં આવતા અને જે ચૂંટાઈ નહીં આવે છે એ બી નહીં જોવા આવતા ખાલી અમારું એક કામ કરતા હતા ધર્મિષ્ઠા બેન નાચી એમને હવે એમને વોટિંગ મળી નથી એટલે નહીં આવતા બાકી ધર્મિષ્ઠા બેન અમારું સાંભળતા હતા બાકી કોઈ સાંભળતું નહીં ખાલી ફોન કરે છે એવું કે છે ખોટા ખોટા ફોન ના કરશો અમને આવું કે છે અને ફોન અમારા સ્વિચ ઓફ કરી દે છે ને એવું કે રિંગો ના કર્યા કરો ઉપરથી અમને આકલે છે